સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ સંચાલિત કેસરા ગામે શ્રી બાલાજી હનુમાન મંદિરના પ્રાંગણમાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 56 ભોગ અન્નકૂટ ભવ્ય શોભાયાત્રા તેમજ આતિશબાજીનો કાર્યક્રમ યોજાયો. મહેમદાવાદ તાલુકાના કેસરા ગામે આવેલ બાલાજી હનુમાન મંદિર ખાતે મંદિરના સંચાલક એવા મનીષભાઈ ત્રિવેદી તેમાં તેઓના ધર્મપત્ની જાગૃતિબેન ત્રિવેદી દ્વારા 500 વર્ષ બાદ રામલલાના અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા હતા. તે અંતર્ગત મંદિરના પ્રાંગણમાં કેસરા તેમજ આજુબાજુ ગામના તેમજ વિવિધ શહેરથી આવેલા ભક્તજનો દ્વારા મંદિરમાં પ્રભુ શ્રી રામ લક્ષ્મણ જાનકીને તેમજ તેઓના અતિપ્રિય એવા હનુમાનજીને 56 ભોગનો અન્નકૂટનો પ્રસાદ સુંદર રીતે સજાવીને ભોગ ધરવામાં આવ્યો હતો. ત્યારે મંદિર પરિસરમાં મહિલાઓ દ્વારા ગરબા પણ ગાવામાં આવ્યા. ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા દારૂખાનું ફોડીને આતિશબાજી કરીને રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
હાલ આપણે કેસરા સ્થિત બાલાજી હનુમાન મંદિરે છે અને આ બાલાજી હનુમાન લગભગ 6 વર્ષથી અહીં આગળ ભક્તોને શ્રદ્ધાનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અને એ આગળ રાજસ્થાનમાં આવેલ મેદીપુરા, જ્યાં પણ આ બાલા હનુમાનનું ખૂબ જ મહત્ત્વ છે. દૂર દૂરથી લોકો તે દર્શનાર્થે જાય છે. ત્યારે આ મંદિરને જ્યારે સ્થાપિત કરવામાં આવીને દાદાને બિરાજમાન કરવામાં આવે ત્યારે ત્યાંથી જ્યોત વાસ્તે ગાસ્તે લાવવામાં આવી હતી. અને નિજ મંદિર પરાસરની અંદર દર વર્ષે વિવિધ કાર્યક્રમો, વિવિધ પ્રસંગો, હિન્દુ ધર્મમાં આવતા દરેક ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. આપને મેં દ્રશ્યમાં બતાવ્યું એવું કે આ મંદિરનો માહોલ જાણે આજે અલગ જ લાગી રહ્યો છે. સમગ્ર રામનગરી થઈ ગયો એવો મંદિરનો માહોલ છે. અને જ્યારે સોનામાં સુગંધ ભળે એવું ચોઘડિયું થયું છે કે ભાઈ જ્યારે અયોધ્યામાં રામલીલા આજે બિરાજમાન થઈ રહ્યા છે અને સમગ્ર વિશ્વ, સમગ્ર દેશ જ્યારે એનો આનંદ ઉલ્લાસ લઈ રહ્યો છે અને દરેક શહેર, દરેક વિસ્તાર, દેશમાં નાના નાના ગામની અંદર પણ આજે પ્રસંગો, ઉત્સવો અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અહીં બાલાજી હનુમાન મંદિર ખાતે પણ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આપણે જે કાર્યક્રમના આયોજક અને આ મંદિરનું જે દેખરેખ કરે છે અને સર્વ ટ્રસ્ટી કે એ છે એમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું. સૌપ્રથમ આપનો પરિચય આપો.
મારું નામ મનીષભાઈ દિનકરરાય ત્રિવેદી છે. સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ એ અમારું ટ્રસ્ટ છે. આ ટ્રસ્ટ દ્વારા આ બાલાજી હનુમાન મંદિરનું 6 વર્ષથી સંચાલન થાય છે અને અહીંયા વિવિધ રૂપ જે ધાર્મિક કાર્યક્રમો તે અહીંયા અમે ઉજવીએ છીએ.
એ પોઝિટિવ
આજે અમારી એટલી ખુશી છે કે રામલલા આજે એમના નિવાસે બિરાજે છે, ત્યારે અમે આજે અહીંયા બી અયોધ્યા ધામ એક બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયાના આજુબાજુના ગામના સર્વ ભક્તો આજે સવારથી જ બહુ ઉત્સાહી છે અને સવારથી જ કાર્યક્રમો રાખ્યા છે. 12:39 મહાઆરતી છે અને ત્યારબાદ મોટો ભંડારો અહીંયા રાખેલો છે.
કહેવાય છે કે કેસરા ગામ હિન્દુ મુસ્લિમ એકતા માટે આજે એની લોકો વાતો કરે છે અને એનું દ્રષ્ટાંત આપે છે, તો એ વિશે શું કહેવા માંગો?
અહીંયા હિન્દુ મુસ્લિમ સમાજ બે ભેગો થઈને જ અહીંયા આગળ તમામ કાર્યક્રમો કરે છે, એમના સહકાર રહે છે અને શોભાયાત્રાની પણ છે અને બધા જ કાર્યક્રમમાં એ લોકોનો સહકાર આમાં અહીંયા સાથે રહે છે.
આપણી પાસે તેઓના ધર્મપત્ની પણ છે. આજે રામલલા અયોધ્યામાં બિરાજમાન થઈ રહ્યા છે અને આપે પણ રામલલાને
પોતાનું બાળક જ્યારે પોતાના જ ઘરમાં પાછું આવે એ ખુશી જે મા બાપને હોય એ ખુશી આજે અમને છે કે રામલલ્લા પોતાના નિજ મંદિરે પધાર્યા છે અને પોતાના સ્થાને આવ્યા છે.
આપને જે આ સેવાનો મોકો મળે છે, આટલી બધી મહિલાઓ આપની સાથે છે, આજે સુંદર એ ગરબાનું આયોજન કર્યું છે, રામલલાને અન્નકૂટનો ભોગ પણ ધરવામાં આવ્યો છે અને વિશેષ કાર્યક્રમો પણ રાખવામાં આવી રહ્યા છે, તો ઘર સંસારની સાથે સાથે જ્યારે પ્રવૃત્તિ કરવાનો મોકો મળે છે તો શું અનુભવી રહ્યા છો?
બહુ જ ખુશી અનુભવાય છે કે કોઈની સેવા કરવા અમને મોકો અમને ભગવાન આપે છે. એ જ ખુશી છે કે જે દરેક વ્યક્તિ પોતાનું અમને ગણીને અહીંયા નિજ મંદિરમાં આવે છે અને આટલી બધી સેવા એ લોકો પણ કરે છે, એનાથી અમારો ઉત્સાહ ડબલ વધી જાય છે.
આપણી પાસે અહીંના ભક્ત પણ છે. બેન, શું નામ છે તમારું?
લીલાબેન.
આજે તમને આ પ્રસંગમાં અહીં આગળ આમંત્રિત કરવામાં આવે છે અને આની અંદર તમે જોડાયા પણ છો, તો શું અનુભવ થાય છે તમને?
અમને ખૂબ જ આનંદ થયો છે. અમને સાહેબ બેનને, મનીષાબેનને, મનીષભાઈને, જાગુબેને અમને બહુ આમંત્રણ આપ્યું એટલે અમે બધા અહીંયા આવી ગયા છે.
આ મંદિરમાં તમારી કેવી શ્રદ્ધા આસ્થા છે?
બસ, બહુ સરસ.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના કેસરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે આજે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરમાં ભક્તોની ખૂબ જ શ્રદ્ધા તેમજ આસ્થા છે અને વિશેષ કહીએ તો કેસરા ગામની અંદર હિન્દુ મુસ્લિમ એકતાનું આ મંદિર એક પ્રતીક છે. દરેક પ્રસંગ, દરેક કાર્યની અંદર એકલું કેસરા નહીં પણ આજુબાજુના તાલુકાના વિશેષ ગામડાઓ તેમજ એનઆરઆઈ લોકો પણ અહીં આગળ પધારે છે અને મહેમદાવાદ શહેર, મહેમદાવાદ તાલુકો, ખેડા જિલ્લો, સમગ્ર જગ્યાથી અહીં આગળ આ દાદાના દર્શનાર્થે આવે છે અને કહેવાય છે કે આ ચમત્કારિક દાદા છે, અનેક લોકોના કાર્યો પણ થયા છે. એવા બાલાજી હનુમાન મંદિર ખાતે આપણે દ્રશ્યમાં બતાવ્યા એવા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. News for India, Virang Mehta, Mehmedabad.